મિત્રો, આ દાદી છે ને, તો નીચે કપાસ પડેલો છે રસ્તા પર, સાઈડ પર, એ કપાસ વીણે છે દાદી. તો આપણે દાદીને જઈએ અને પૂછીએ, મુલાકાત કરીએ અને થોડીક આપણે મદદ કરીએ દાદીને. ચાલો, આ જો કપાસ વીણે છે રસ્તા પર અને ઠેલીમાં નાખે છે. તો આપણે દાદીને પૂછીએ. ચાલો મિત્રો, ચાલો આ બાજુ આવો. દાદી, કેમ છો?
સારું છે.
રામ રામ.
રામ રામ.
રામ રામ દાદી,
હા,
કેમ છો?
સારું છે.
સારું છે ને?
હા,
શું કરો છો દાદી?
આ વણું છે.
કપાસ વણો છો?
હા,
બરાબર.
બીડી પીવાનું બીજો વેચ્યો.
બીડી પીવા માટે પૈસા નથી એટલે કપાસ વણો છો.
હા, આ ઘેર.
કયા ગામના દાદી તમે? આયરું ઘર.
હા,
પછી આ કપાસને શું કરે તમે?
વેચી દેવાનું ઓલી.
વેચી દેવાનું.
હા,
તમારો છોકરો શું કરે?
છોકરો તો ખેતર રહી.
ખેતરે રહે.
હા
તમે પછી દિવસે આ કપાસ રસ્તામાં જે પડી જાય એ કપાસને તમે વણીને પછી વેચી દો, પૈસા આવે એના કઈ ચા નાસ્તો, ચા પાણી ને એવું બધું કરવાનું.
હા, કરવાનું.
બરાબર બરાબર બરાબર. શું તબિયત કેવી છે?
સારું છે.
તબિયત સારી છે?
હા,
બરાબર બરાબર.
હવે ઓલી ગયડી થઈ તારે જવાનું જ છે ઓલી.
હા, આટલો ગયડા થયા પછી કેટલા વર્ષ થયા તમને દાદી?
<laughs> હા, બહુ વરસ
નેવું એક વર્ષ?
વધારે.
નેવું થી વધારે?
હા
નેવું વર્ષથી વધારે.
હા,
બરાબર. બહુ જીવ્યા તમે દાદી, અને હજુ જીવશો જ તમે.
બહુ જીવ્યા. હા, મારે સંગાત કોઈ નથી.
તમારા સંગાતે હતા એ કોઈ નથી,
હા, મારે સંગાતે આ ગામે હતા તે બધા ગુજરી ગયા.
બધા ગુજરી ગયા. બરાબર.
હા હા
તમે એક છો અને હજુ તમે જીવશો, કોઈ નહીં, ભગવાનની આશીર્વાદ છે.
હા
અને તબિયત પાણી એકદમ સારું ને?
હા,
બરાબર. આ કપાસ વેચ તમે કયા ગામમાં વેચવા જાઓ?
એ છોકરા લઈ જાય છે મેં.
છોકરા લઈ જાય ને વેચી આવે, પછી પછી તમને પૈસા આપે,
હા, પૈસા ખાંડ ને આવે.
ચા ખાંડ ને એવું લાવે.
હા, એવું લાવે.
બરાબર બરાબર. તો મિત્રો, આ દાદી રસ્તાના સાઈડ પર કપાસ હોય એ વણીને પછી ભેગું કરે અને વેચી આવે, પછી ચા ખાંડ ને એવું લાવે. તો સારું કહેવાય, દાદી બધું આ સાઈડ પર રહે એ કપાસને વણીને વેચી દે છે, સારું વેસ્ટેજ નથી જતું. તો આપણે દાદીને આપણાથી બને એટલી મદદ કરીએ મિત્રો.
હા
તો દાદી, અમારાથી બને એટલી અમે મદદ કરતા છે તમને.
હા,
લો દાદી, તમને પાંચસો રૂપિયા.
જોબરા આપી જાય મને પણ છોકરા નથી રાખતા.
આપી જાય પણ છોકરા નહીં રાખતા.
હા, છોકરા નહીં રાખતા.
બરાબર.
બહુ તાંગી આપી.
રામ રામ.
રામ રામ.
ખુશ છો ને દાદી?
હા.
ખુશ છો ને?
હા, ખુશ થઈ જી.
પૈસા આપ્યા તો ખુશ થઈ ગયા ને?
હા, ખુશ થઈ ગયા.
બરાબર, ખુશ થઈ ગયા. હા હા, તો આ પૈસાના છે ને તમારે ચા ખાંડ ને એવું બધું લાવવાનું.
હા.
બરાબર.
હા.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબર, લાઈક અને કમેન્ટ કરજો, જરૂરથી કરજો.
હા.
જય માતાજી.